બીજેપીના ઓબીસી મોરચાના પ્રમુખ આપમાં જોડાયા. BJP ની તાનાશાહી ભરેલી રાજનીતિથી કંટાળી અકોટા વિધાનસભા વિસ્તારમાં ઓબીસી મોરચાના પ્રમુખ, શહેર મંત્રી મનીષ ગોસ્વામી આપમાં જોડાયા.
ઘણા વર્ષોથી પાર્ટી જોડે સંકલન રહ્યા છે અને પાર્ટીએ ઘણું બધું આપ્યું બી છે, પણ એને પ્રત્યે પાર્ટી અમે ખભે ખભા મિલાઈને કામ બી કર્યું, પણ છેલ્લા ડૉક્ટર વિજય શાહ પ્રેસિડેન્ટ બન્યા પછી એની તાનાશાહી બહુ ચાલી હતી. તાનાશાહી લોબી વાઇઝ ચલાવતા હતા કે આ લોબીની છે, આ લોબીનો માણસ છે, આ લોબીનો માણસ છે. છેલ્લા હમણાં નેક્સ્ટ ટાઈમ જે બેનની ટિકિટ કપાઈ એમાં બી મેં બેનને સમર્થનમાં વિજય શાહ સાહેબની સામે મેં વિરોધ કર્યો હતો. એના ભાગરૂપે મને બહુ હેરાન કરવામાં આવ્યો. મારી આગળ એક વર્ષ સુધી તો પોલીસ પ્રશાસન પીછા લગાડ્યું કે આ ક્યાં જાય છે, કે આ મારું સક્રિય સભ્ય રદ કરવામાં આવ્યું. સક્રિય સભ્ય રદ કરવામાં આવ્યા પછી વોર્ડના ગ્રુપમાંથી મને કાઢવામાં આવ્યો કે આને નહીં લેવાનો, આને નહીં લેવાનો. એટલે આ તાનાશાહી મારાથી સહન ના થઈ, એટલા માટે મેં આમ આદમી પાર્ટીનું ખેસ ધારણ કર્યો છે.
આજે અમારી પાસે મનીષભાઈ ગોસ્વામી, જે ઓબીસી સેલના પ્રમુખ રહી ચૂક્યા છે અને અત્યારે તે અકોટા વિધાનસભામાં કારભાર સંભાળી રહ્યા છે, તે એમની આખી ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. અમે લોકોએ તેમને હમણાં જ જોડ્યા છે. આજે ત્રીસ વર્ષ જૂના કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીના એક પદાધિકારી, જેમને ત્રીસ વર્ષ પછી આજે એવું લાગ્યું કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, જે પુલ તૂટી રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી ઠેર ઠેર દરેક પગલે ને ડગલે પૈસા બનાવવા પાછળ પડી છે, પછી એ સ્મશાન હોય કે બ્રિજની બનાવટની કોઈ પણ ભૂલોની કારણે કે કોઈ પણ નુકસાનના કારણે એવું કહેતી હોય કે આ તો કોંગ્રેસે બનાવ્યા છે, પણ આજે સત્તામાં જે પક્ષ છે તમામ જવાબદારીઓ તેની છે. અને આજે મનીષભાઈ ગોસ્વામી અમારી સાથે આમ આદમી પાર્ટીની રૂપરેખાને જોઈ અને તેનાથી પ્રભાવિત થઈ અને આખી ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને અમે તેમને આવકારીએ છીએ અને welcome to આમ આદમી પાર્ટી કરી અને આજે અમે બધાએ તેમને એક સાથે મળી અને જોડ્યા છે. અને આગળ પણ ભારતીય જનતા પાર્ટીના ઘણા લોકો આમ આદમી સાથે આમ આદમી પાર્ટી સાથે જોડાવા જઈ રહ્યા છે.